નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, વિદ્યા સહાયક ભરતી મેરિટને લઈને ઘણા લાંબા સમયથી ઉમેદવારો રાહ જોઈ રહ્યા છે. વિદ્યા સહાયક ભરતી ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ માટે વર્ષ બે હજાર ચોવીસ માટેનો પ્રથમ તબક્કો જાહેર કરવામાં આવ્યો છે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ અન્ય માધ્યમ માટેનું તારીખ એક અગિયાર બે હજાર ચોવીસની જાહેરાતના ઉમેદવારો માટે કોલ લેટર મેળવવા માટેની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવી છે. તો પ્રથમ તબક્કામાં ઉમેદવારો તારીખ બાર પાંચ બે હજાર પચીસના રોજ પંદર ત્રીસ કલાકથી મેરિટમાં આવતા ઉમેદવારો વેબસાઇટ ઉપરથી પોતાના કોલ લેટર ઓનલાઈન મેળવી શકશે. એટલે કે પોતાના કોલ લેટર મેળવવા માટે બાર પાંચ બે હજાર પચીસ સાડા ત્રણ વાગ્યાથી કોલ લેટર મેળવવાની મંજૂરી આપવામાં આવી છે, જે ઓનલાઈન મેળવવાના રહેશે. વિદ્યા સહાયક ભરતી બે હજાર ચોવીસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ અન્ય માધ્યમમાં અનામત, બિન અનામત કેટેગરીમાં નીચે દર્શાવેલ વિષયોમાં કેટેગરી સામે દર્શાવેલ મેરિટ સુધીના ઉમેદવારો ઓનલાઈન કોલ લેટર મેળવી શકશે. આ ઉમેદવારોને તારીખ પંદર પાંચ બે હજાર પચીસથી તારીખ સત્તર પાંચ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે બોલાવેલ છે, જે અંગે તારીખ, સમય અને સ્થળ ઉમેદવારના કોલ લેટરમાં દર્શાવેલ છે. અનામત જગ્યા ઉપર બિન અનામત ઉમેદવારોની જિલ્લા પસંદગી માટે શિક્ષણ વિભાગના ક્રમાંક પી આર અગિયાર પંદર સીસી એકસો ઓગણચાલીસ ક બાર બાય બે હજાર પંદરના પત્ર સંદર્ભે સોળ ત્રણ ઓગણીસો છન્નુંના ઠરાવ ક્રમાંક ફકરા બેની જોગવાઈને આધીન અનામત ઉમેદવારો ઉપલબ્ધ ના થતા અનામત કેટેગરીની કન્વર્ટ કરેલી બિન અનામત જગ્યા ઉપર જેઓએ ઉંમર અને શૈક્ષણિક ગુણમાં છૂટછાટ મેળવેલ ના હોય તેવા અનામત કેટેગરીના ઉમેદવારોને બોલાવેલ છે. તો કન્વર્ટ કરેલ જગ્યાના કોલમમાં દર્શાવેલા ઉમેદવારો સિવાય એસસી, એસટી અને એસઈબીસી કેટેગરીના ઉમેદવારો કે જેઓ ઉંમર અને શૈક્ષણિક ગુણમાં છૂટછાટ મેળવેલ છે, તો વીસ એક બે હજારના ઠરાવ મુજબ તેવા ઉમેદવારોને જિલ્લા પસંદગી આપવામાં આવશે નહીં. તો સૌ પહેલા વિષય ધોરણ એકથી પાંચ સામાન્ય પ્રવાહ, માધ્યમ અંગ્રેજી, જેમાં બિન અનામત કેટેગરી માટે અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ મેરિટ અટકેલ છે. હિન્દી વિષયમાં બિન અનામત કેટેગરી માટે એકસઠ પોઈન્ટ પચીસે મેરિટ અટકેલ છે. મરાઠી વિષય માટે અનુસૂચિત જાતિ એસસી માટે બાસઠ પોઈન્ટ ઓગણત્રીસે મેરિટ અટકેલ છે. શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ એસઈબીસી માટે સડસઠ પોઈન્ટ બત્રીસ, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે ચોસઠ પોઈન્ટ સાહીઠ, કન્વર્ટ કરેલ જગ્યા સડસઠ પોઈન્ટ ઓગણએંસી, ઉર્દુ વિષયમાં સડસઠ પોઈન્ટ સોળ એ મેરિટ અટકેલ છે. તે જ રીતે ઉર્દુ વિષયમાં બિન અનામત કેટેગરી માટે ઓગણએંસી પોઈન્ટ બાણું, શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એકોતેર પોઈન્ટ સડસઠ અને આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે અડસઠ પોઈન્ટ સિત્યોતેર, કન્વર્ટ કરેલ જગ્યા માટે અડસઠ પોઈન્ટ તેત્રીસે મેરિટ અટકેલ છે. ઉડિયા વિષય માટે બાસઠ પોઈન્ટ સાહીઠે મેરિટ અટકેલ છે કન્વર્ટ કરેલ જગ્યા માટે. ધોરણ એકથી પાંચ વિજ્ઞાન પ્રવાહ માટે અંગ્રેજી વિષયમાં બિન અનામત કેટેગરીમાં આવતા ઉમેદવારો માટે અઠ્ઠાવન પોઈન્ટ છાસઠ, હિન્દી વિષય માટે એકસઠ પોઈન્ટ સિત્તેર, મરાઠી વિષય માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે ચોસઠ પોઈન્ટ સાહીઠ, ઉર્દુ વિષય માટે આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ અડસઠ પોઈન્ટ ચોરાણું અને કન્વર્ટ કરેલ જગ્યા માટે એકોતેર પોઈન્ટ બાણું, ઉડિયા વિષય માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે બાસઠ પોઈન્ટ સાહીઠ તે મેરિટ અટકેલ છે. તે જ રીતે ગણિત અને વિજ્ઞાન અંગ્રેજી વિષયમાં બોતેર પોઈન્ટ ઓગણત્રીસ બિન અનામત માટે, ચોસઠ પોઈન્ટ સત્તર અનુસૂચિત જાતિ માટે, ત્રેસઠ પોઈન્ટ જીરો અનુસૂચિત જનજાતિ માટે, અડસઠ પોઈન્ટ એકતાલીસ શારીરિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, આર્થિક રીતે નબળા વર્ગ માટે બોતેર પોઈન્ટ તોતેર અને કન્વર્ટ કરેલ જગ્યા માટે સિત્તેર પોઈન્ટ જીરો ચાર એ મેરિટ અટકેલ છે. ત્યાર પછી હિન્દી વિષય માટે બિન અનામતમાં ત્રેસઠ પોઈન્ટ ઇઠ્યોતેર અને સત્તાવન પોઈન્ટ જીરો નવ, એસઈબીસી માટે મેરિટ અટકેલ છે સાઠ પોઈન્ટ નેવું આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે અને કન્વર્ટ કરેલ જગ્યા માટે સત્તાવન પોઈન્ટ જીરો નવ એ મેરિટ અટકેલ છે. તે જ રીતે શારીરિક અશક્તતા ધરાવતા પીએચ કેટેગરી માટે ત્રેસઠ પોઈન્ટ એકોતેરે મેરિટ અટકેલ છે. ત્યાર પછી મરાઠી માટે બિન અનામતમાં બોતેર પોઈન્ટ જીરો આઠ, બાસઠ પોઈન્ટ પચીસે જે મેરિટ અટકેલ છે તે એસઈબીસી માટે છે. ઈડબ્લ્યુએસ માટે એકસઠ પોઈન્ટ અઠ્ઠાવને મેરિટ અટકેલ છે અને કન્વર્ટ કરેલ જગ્યા માટે ઓગણત્રીસ પોઈન્ટ ચૌદ એ મેરિટ અટકેલ છે. ઉર્દુ માટે સિત્તેર પોઈન્ટ એકવીસ બિન અનામત, છાસઠ પોઈન્ટ ચોત્રીસ એસઈબીસી, ઈડબ્લ્યુએસ માટે એકસઠ પોઈન્ટ જીરો ચાર અને સાઠ પોઈન્ટ અઢાર કન્વર્ટ કરેલ જગ્યા માટે. ઉડિયા વિષય માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે એકસઠ પોઈન્ટ સાહીઠે મેરિટ અટકેલ છે. તે જ રીતે ગુજરાતી વિષય માટે માધ્યમ અંગ્રેજી બિન અનામત કેટેગરી ઓપી બાસઠ પોઈન્ટ છોતેર, હિન્દી વિષય માટે બિન અનામત બાસઠ પોઈન્ટ સુડતાલીસ, એસઈબીસી ચોસઠ પોઈન્ટ સત્તર, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસ એકસઠ પોઈન્ટ એકવીસ, કન્વર્ટ કરેલ જગ્યા માટે એકસઠ પોઈન્ટ એકવીસે મેરિટ અટકેલ છે. મરાઠી વિષય માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે ઓગણસાઠ પોઈન્ટ બાવન, ઉર્દુ માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે પંચાવન પોઈન્ટ નવ્વાણું. તે જ રીતે જોઈએ તો વિષય હિન્દી, માધ્યમ અંગ્રેજી, તેમાં ઓપી માટે અઠ્ઠાવન પોઈન્ટ ઇઠ્યોતેર, હિન્દી વિષય માટે ત્રેસઠ પોઈન્ટ સત્યાવીસ, ઓપી એસઈબીસી ચોસઠ પોઈન્ટ વીસ, ઈડબ્લ્યુએસ ત્રેસઠ પોઈન્ટ આડત્રીસ અને કન્વર્ટ કરેલ જગ્યા માટે હિન્દી વિષય બાસઠ પોઈન્ટ તેત્રીસ. મરાઠી માધ્યમ માટે સાડત્રીસ પોઈન્ટ ચાલીસ ઓપી, એસઈબીસી માટે સાહીઠ પોઈન્ટ જીરો ત્રણ, કન્વર્ટ કરેલ જગ્યા માટે ચોસઠ પોઈન્ટ ચોરાણું. ઉર્દુ માધ્યમ નબળા વર્ગ ઈડબ્લ્યુએસ માટે ચોસઠ પોઈન્ટ ત્રીસ, કન્વર્ટ કરેલ જગ્યા માટે અઠ્ઠાવન પોઈન્ટ પંચ્યાસી. ઉડિયા માધ્યમ માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે બાસઠ પોઈન્ટ આડત્રીસ. તેમજ વિષય અંગ્રેજી માધ્યમ અંગ્રેજી માટે ત્રેસઠ પોઈન્ટ બાવન ઓપી, ચોપન પોઈન્ટ છન્નું એસટી, બાસઠ પોઈન્ટ ઓગણસિત્તેર એસઈબીસી, ઈડબ્લ્યુએસ છપ્પન પોઈન્ટ પાંત્રીસ અને કન્વર્ટ કરેલ જગ્યા અઠ્ઠાવન પોઈન્ટ બાણું. હિન્દી વિષય માટે ઓપી ત્રેસઠ પોઈન્ટ એકાણું, અઠ્ઠાવન પોઈન્ટ છવ્વીસ જે છે તે એસઈબીસી માટે, ત્રેસઠ પોઈન્ટ બત્રીસ છે ઈડબ્લ્યુએસ માટે અને અઠ્ઠાવન પોઈન્ટ છવ્વીસ છે કન્વર્ટ કરેલ જગ્યા માટે. તે જ રીતે પીએચ કેટેગરીમાં સી ડિપાર્ટમેન્ટમાં આવતા સાહીઠ પોઈન્ટ પાંસઠ તે મેરિટ અટકેલ છે. ત્યાર પછી મરાઠી માટે ઓગણસાઠ પોઈન્ટ જીરો આઠ એસઈબીસી અને કન્વર્ટ કરેલ જગ્યા માટે સડસઠ પોઈન્ટ બાર, ઉર્દુ માધ્યમ માટે અડસઠ પોઈન્ટ પંચોતેર ઈડબ્લ્યુએસમાં આવતા ઉમેદવારો માટે અને કન્વર્ટ કરેલ જગ્યા માટે પાંસઠ પોઈન્ટ જીરો નવ. ઉડિયા માધ્યમ માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે પાંસઠ પોઈન્ટ આડત્રીસ. તેમજ વિષય સંસ્કૃત માધ્યમ અંગ્રેજી ઓપી માટે છાસઠ પોઈન્ટ જીરો બે, હિન્દી માધ્યમ માટે બોતેર પોઈન્ટ નેવું ઓપીમાં આવતા કે ઉમેદવારો માટે, મરાઠી માધ્યમ માટે બાસઠ પોઈન્ટ અડતાલીસે જે મેરિટ અટકેલ છે તે છે એસટી ઉમેદવારો માટે અને અઠ્ઠાવન પોઈન્ટ સોળે જે મેરિટ અટકેલ છે તે ઈડબ્લ્યુએસ કેટેગરીમાં આવતા ઉમેદવારો માટે. ઉડિયા માધ્યમ માટે કન્વર્ટ કરેલ જગ્યામાં આવતા ઉમેદવારો માટે ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણસાઠે મેરિટ અટકેલ છે. તે જ રીતે સામાજિક વિજ્ઞાન વિષય અંગ્રેજી માધ્યમમાં એકસઠ પોઈન્ટ છપ્પન પીએચ કેટેગરીવાળા ઉમેદવારો માટે, બાવન પોઈન્ટ ત્રેસઠ એસસી ઉમેદવારો માટે, એસટી ઉમેદવારો માટે એકાવન પોઈન્ટ પચીસ, એસઈબીસી ઉમેદવારો માટે અઠ્ઠાવન, બાસઠ પોઈન્ટ વીસ ઈડબ્લ્યુએસ માટે અને એકાવન પોઈન્ટ પચીસ કન્વર્ટ કરેલ જગ્યા માટે. તેમજ પીએચ કેટેગરીમાં સી કેટેગરીમાં આવતા ઉમેદવારો માટે છાસઠ પોઈન્ટ સિત્તેર. મરાઠી વિષયમાં અઠ્ઠાવન પોઈન્ટ એકતાલીસે જે મેરિટ અટકેલ છે તે છે એસઈબીસી ઉમેદવારો માટે.
અને કન્વર્ટ કરેલ જગ્યા માટે સડસઠ પોઈન્ટ અઠ્યાવીસે મેરિટ અટકેલ છે. તે જ રીતે ઉર્દુ માધ્યમમાં આવતા સડસઠ પોઈન્ટ ઓગણચાલીસે જે મેરિટ અટકેલ છે તે ઈડબ્લ્યુએસ માટે અને કન્વર્ટ કરેલ જગ્યા માટે પાંસઠ પોઈન્ટ જીરો ત્રણ. ઉડિયા માધ્યમ માટે કન્વર્ટ કરેલ જગ્યા માટે છપ્પન પોઈન્ટ સિત્યોતેરે મેરિટ અટકેલ છે. તો જિલ્લા પસંદગીની કાર્યવાહી માટે ઉમેદવારોએ વેબસાઇટ ઉપરથી જ ઓનલાઈન કોલ લેટર મેળવી લેવાના રહેશે. અન્ય કોઈ પ્રકારે કોલ લેટર મોકલવામાં આવશે નહીં. ઉમેદવારોએ જિલ્લા પસંદગીનો કાર્યવાહી પૂર્ણ થાય અને આ વિદ્યા સહાયક ભરતી પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી તમામ ઉમેદવારોએ દરરોજ આ વેબસાઇટ જોવા વિનંતી પણ કરવામાં આવી છે. ધન્યવાદ.